માંગરોળ લોએજ ગામે સર્વરોગ નિદાન કેમ્પ, નેત્ર નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાઈ. માંગરોળથી કમલ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુનું ડીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં સ્વાગત છે. માંગરોળ લોએજ ગામે સ્વશ્રી લક્ષ્મણભાઈ નંદાણીયા વિવિધ લક્ષી સેવા કાર્ય ટ્રસ્ટ દ્વારા આયોજિત સ્વ લક્ષ્મણભાઈ નંદાણીયાની પંદરમી પુણ્યતિથિ નિમિત્તે લોએજ મુકામે સર્વરોગ નિદાન કેમ્પ, નેત્ર નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, જેમાં સ્વામિનારાયણ મંદિર લોએજના કોઠારી શ્રી મુક્ત સ્વરૂપ સ્વામી, માંગરોળ વિસ્તારના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયા, કેશોદ વિસ્તારના ધારાસભ્ય દેવાભાઈ માલમ, માજી તાલુકા પંચાયત પ્રમુખ કાનભાઈ રામ, ટ્રસ્ટીગણ ડોક્ટર ધોલિયા સાહેબ, શિવમ ચક્ષુદાન નાથાભાઈ નંદાણીયા, ગોવાભાઈ ચાંડેરા, લોએજ ગામના વેપારી અગ્રણીઓ, માંગરોળ તાલુકા આહિર પ્રમુખ શ્રી પૂંજાભાઈ બારિયા, દિલીપસિંહ રાઠોડ, બાલુભાઈ કોડિયાતર, નાથાભાઈ કોડિયાતર, રામજીભાઈ અખિયા, સુદાભાઈ કોડિયતર તેમજ સૌરાષ્ટ્રના નામાંકિત ડોક્ટર મિત્રો એ હાજરી આપી. ટ્રસ્ટના પ્રમુખ શ્રી જેઠાભાઈ નંદાણીયા એ સૌને આવકાર્યા તેમજ ટ્રસ્ટી શ્રી રવિભાઈ નંદાણીયા એ પ્રાસંગિક પ્રવચન આપ્યું. વિશેષ ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ નંદાણીયા એ ટ્રસ્ટની પ્રવૃત્તિઓની માહિતી આપી અને પોતાને હેલ્થ માટે યોગ, ક્રિકેટ, વોલીબોલ માટે સમય કાઢી કામગીરી કરવી જેથી શરીર હેલ્ધી રહે તેવું જણાવ્યું હતું. આજના આ કેમ્પમાં કુલ એકસો બે બોટલ બ્લડ એકઠું થયું હતું. શ્રીરામ બ્લડ સેન્ટર બેંક પોરબંદર દ્વારા સેવા આપવામાં આવી હતી તેમજ એકત્રીસ દર્દીઓ મોતિયાના ઓપરેશન માટે રાજકોટ મુકામે શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ મુકામે મોકલી આપ્યા છે અને આજના કેમ્પમાં કુલ સાતસો પચાસથી આઠસો દર્દીઓએ લાભ લીધો હતો. તમામ દર્દીઓને ટ્રસ્ટ દ્વારા ફ્રીમાં દવાનું વિતરણ કરાયું હતું. અંતે ટ્રસ્ટના પ્રમુખ જેઠાભાઈ નંદાણીયા સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. દરેક વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
રોજ અમે આ લક્ષ્મણભાઈ નંદાણીયાના સ્મરણાર્થે જે મેડિકલ કેમ્પ તથા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, ત્યાં અમે ઘણા બધા ડૉક્ટરો સેવા આપવા માટે આવ્યા હતા. કેમ્પમાં આવીને ખૂબ જ આનંદ થયો. ઘણા બધા દર્દીઓની સેવા કરવાનો લાભ મળ્યો અને ઘણા બધા યુવાનો છે તો એક સ્પોર્ટ્સમેન તરીકે અમે બધા ડૉક્ટરો રમતગમતની અંદર ખૂબ જ પ્રવૃત્તિ કરતા હોઈએ, તો એક અપીલ હતી કે બને ત્યાં સુધી તમારા સંતાનોને મોબાઈલથી દૂર રાખો અને આઉટડોર સ્પોર્ટ્સ જેવા કે ક્રિકેટ, ફૂટબોલ, વોલીબોલ, કબડ્ડી કે કોઈ પણ સ્પોર્ટ્સ એને અંતર્ગત એમને રુચિ થાય, બધા જ છોકરાઓને ભેગા કરી અને જેટલું બને એટલું રમાડો. ગામડાઓમાં ઘણી બધી જગ્યાઓ ખાલી હોય છે, તો ત્યાં ગામ લોકો સર્વે મળી અને ગ્રાઉન્ડ બનાવો, જેથી કરીને છોકરાઓ ગ્રાઉન્ડ હશે, જોશે તો દોડશે અને રમતગમતની પ્રવૃત્તિમાં ભાગ લેતા હશે તો ભવિષ્યમાં ઘણી બધી નોકરીઓની પ્રવૃત્તિઓ પણ, નોકરીઓની ચાન્સીસ છે એ પણ એમને મળી શકશે અને છોકરાઓનું ફિટનેસ ને હેલ્થ બધું રહેશે અને મોબાઈલથી દૂર રહેશે. તો અમને અપીલ છે કે જેટલું બને એટલું રમતગમતમાં પણ છોકરાઓને પ્રોત્સાહિત કરો.
સ્વર્ગીય શ્રી લક્ષ્મણભાઈ અર્જનભાઈ નંદાણીયાની પંદરમી પુણ્યતિથિ નિમિત્તે સેવા કાર્ય ટ્રસ્ટ દ્વારા આજે રક્તદાન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુ પંથકના નામી ડૉક્ટરોએ પોતાની સેવાનો લાભ આપ્યો છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં ટૂંકમાં આજે આજુબાજુના પંથકના જે લાભાર્થીઓ છે, દર્દીઓ છે, એણે આ આ નામાંકિત ડૉક્ટરોની સેવાનો લાભ લીધો હતો. રક્તદાન કેમ્પ કરી અને યુવાઓનો પણ ટૂંકમાં બીજાના જીવનમાં દીપ પ્રગટે અને કોઈ સેવા કાર્ય થાય એના માટે થઈને યુવાનો પણ થનગની રહ્યા છે રક્તદાન કરવા માટે. અને આજે આજના દિવસે સૌને હું એક જ અપીલ કરું છું કે રક્તદાન કરો અને બીજાનું જીવન બચાવો.